મહુવા પોલીસે એકસઠ પોઈન્ટ સુડતાલીસ લાખના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી લીધા હતા. મહુવા પોલીસ મથકનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભવાનીનગર વિસ્તારમાં પતરાના શેડમાં બહારથી આવેલ આઈસર ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂનું કટિંગ ચાલી રહ્યું છે. બાતમીના આધારે એએસપી અંશુલ જૈન, પીઆઈ ભરવાડ સહિતના કાફલાએ પંચોને સાથે રાખી વિષ્ણુભાઈ ગુજરિયાની માલિકીના પતરાના શેડમાં રેડ પાડતા ત્યાંથી આઈસર ટ્રક ઉપરાંત બે અશોક લેલેન્ડ, ત્રણ સ્વિફ્ટ કાર, એક ઇકો કાર સહિત વાહનોમાં દારૂ ટ્રાન્સફર કરાઈ રહ્યો હોવાનું મળી આવ્યું હતું. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી ત્રેવીસ હજાર ચારસો એંશી બોટલ, કિંમત રૂપિયા એકસઠ પોઈન્ટ સુડતાલીસ લાખ અને અડતાલીસ લાખ પચાસ હજારના વાહનો મળી કુલ એક પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રેડ દરમિયાન પોલીસે વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા, વિજય છનાભાઈ કવાડ, મુર્તુજાભાઈ ચોખાવાલા તેમજ દશરથ કાનજીભાઈ શિયાળને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણે છેલ્લો ફોટો પડાવશું. ભદ્રેશભાઈ બોલાવ્યો, જગદીશભાઈ.
Mahuva town police station team સવારે પેટ્રોલિંગમાં હતી, જ્યારે એમને બાતમી મળેલ, અમારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં કામ કરતા અનામ હેડ કોન્સ્ટેબલ કપિલભાઈ બાબુલાલ જોશી, એમને બાતમી મળેલ કે ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે, જેની ખરાઈ કરતા અને સર્ચ ઓપરેશન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. જે બાતમીના આધારે સવારે ભવાનીનગર વિસ્તારમાં લાલ ખાંભા વિસ્તારમાં આવેલ વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયાની પતરાની શેડવાળી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે, જેમ જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ પકડી પકડી લેવામાં આવેલ છે, જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા, મુર્તુજાભાઈ અસગરભાઈ ચોકવાલા, વિજયભાઈ છનાભાઈ કવાડ, ત્રણે રહે મહુવા, અને ચોથું છે દશરથભાઈ કાનજીભાઈ શિયાળ, મૂળ રહે રાજુલા, જિલ્લા અમરેલી. આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી ટોટલ જે કુલ મુદ્દામાલ છે, નાની મોટી બોટલો ગણીને કુલ ત્રેવીસ હજાર ચારસો અસી નંગ બોટલ અને આઠસો ચોરાણું નંગ દારૂનો પેટીનો એક મોટો જથ્થો કબજે લેવામાં આવેલ છે, જેની કુલ કિંમત એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્ઠાવીસ રૂપિયા છે. આ સિવાય સ્થળ ઉપરથી બાર વાહનો કબજે લેવામાં આવેલ છે, જેમાં એક આઈશર ટ્રક છે, ત્રણ સ્વિફ્ટ ગાડી છે, એક ઇકો ગાડી છે, બે બોલેરો છે, બે અશોક લેલેન્ડ દોસ્ત છે અને ત્રણ મોટરસાઇકલ છે, જેની કુલ કિંમત અડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા છે. આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવેલ છે, જેની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા છે. ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા છે.